કામ અમારે એકદમ અત્યારે પૂરું થઈ ગયું ને હવે જો આ નાથાતાના દર્શન કર્યા ને હવે દર્શન કરીને જો ભાગવાનું હે, એટલે વાગવામાં પાંચ સાડા પાંચ થઈ ગયા.
હા હા
હા, તો માટી બેઠા જાઓ નાથાતાના દર્શન કરી અને એકદમ મજા આવી ગઈ.
હે, મજા આવી.
હા હા,
કારા દવા નહીં જવું?
જાઉં જાઉં ને એ વાત દેવો બાર ભાઈ.
હા હા, ભલે ભલે.
એ આઈસ્ક્રીમ લઈએ કે આઈસ્ક્રીમ ખાઈને જાઓ. સાત આવી કે તમારે નથી હોય કે પછી આઈસ્ક્રીમ લઈએ, દર્શન કરતા આવીએ.
ના હા, તો પ્રસાદ લેતા લઈ.
હા, આવી ઝડપ હે ભાઈ. આ અમારા બાપની તહેવાર લઈને ફરીએ. ચોવીસ કલાકમાં હું, તેજો, રાણોભાઈ, પરબતભાઈ, બીજો પરબતભાઈ ચોવીસ કલાકમાં તમને ઊભું કરીને દઈ દઈએ. હો હા, ના અહીં ભાણેજો એમ કે અમી હે, એટલે અમે અમારા બાપની તહેવાર લઈને ફરીએ. ચોવીસ કલાકમાં ઊભા કરી દઈએ. તમારી નજરી હે. સવારનો આમાં તમને વીડિયો આપેલો હે, જોઈ લ્યો. હજી તો લેન્ટર આવે, બાકી લેન્ટર ન આવતું હોય ને તો હજી હાથે વાગ્યા ને પાંચે જ વાગ્યા. બે કલાક દો એટલે બે કલાકમાં તમે રેડી કરીને નાખી દઈએ. એટલે અમારા બાપની તહેવાર છે. હેલો ભાઈ, જય માતાજી, રામ રામ. તો આજનો દી ઉગ્યો ભાઈ, ક્યાં ઉગ્યો ભાઈ? ગામનું નામ ખબર હતું ક્યાં?
રોગડા. રોગડા રોગડા
રોઘડા ઉગ્યો ભાઈ આજનો દી. તો જઈએ ગણો કાળા તાનિયા મકાન શનિવાર, બરોબર ને પપ્પા? કંઈક
હા, મકાન.
ને ચેનલમાં આપણે ચારસો ને અલા ભાઈ હા ચારસો ને કંઈક ચારસો ને અગિયાર અમે વિડીયા પૂરા કર્યા પપ્પા કાકા.
હમ.
હા, એટલે લગભગ એક વર્ષ ને ત્રણ મહિના ચા. હવે તારે કંઈક કહેવાનું થાય? ગુંગા ઘટે કાં
ગુંગો કરો, બીજું કાં ખાધું?
જમી ગયા હું નાકડા. તો જેઠાભાઈની વાટ જોઈએ, આવે કંઈક આવે. હવે એ ગાડી વાહે હે આપણી એક.
વાહ તેજો વાહ. જો ભાઈ, આ આવી ગયો અમારે અહીંયા ગણોજનું પાટિયું. તો બ્રિજ ઉપરથી આપણે હેઠા ભાગીએ આવ્યા. તો તમે લોકો પણ જોતા હે, આપણે ગણોજ લગડ આવીએ કામ ઉપર, અપડાઉન કરીએ. જો અહીંથી આપણે અંદર જવાનું હે ગણોજ. હા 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 હા. જો અહીંયા આપણે ગણોજનો ટાંકો દેખાતો હે તમને બધાને. ગણોજ જો ત્રણ કિલોમીટર છે ને. જો ભાઈ, અમારે અહીં બગડાટી ફાટી ગઈ પબાતાની. પબાતાને કોઈ દી બકડિયા દીઠા નતા, આજે આ બકડિયા દીઠા મંગાતાના અહીં. બરોબર ને પબા? અરે ભાઈ તેજાભાઈ, હમ આપણા રાજુભાઈને રેતી સારવામાં પડી ગયા. અહીંયા આપણા કાજલબેન હે. જો પબા તો અમારા ખૂણા મારે અટાણમાં. બાકી તો સણતર જો ઓલા શિયાળ થર લાગી ગયા અટાણમાં ને હવે માટી અંદર ઉતર્યા, બારી કંઈ આવી નથી હજી. બારી આગળ મેલ દઈએ એટલે કામ પાછું ત્યાંથી ચાલુ થાય. હે કોલંબીમ વાળું આ બધું, એટલે બગડાટી બોલાવી અટાણમાં. કોલા પપ્પા કાકાના ભાગમાં સીધી દીવાલ આવી, જેઠાના ભાગમાં સીધી. હા, પછી આપણે અહીં જમણવારનું રહોડું આપણું આપણા ભાગમાં. હા જો અહીંયા અહીંયા હે ને ભાઈ, અહીંયા પ્યોર માલ જ નીકળે રેતીનો. જોવો, એટલે જો અહીંયા હે ને બધું આમ હે, એટલે અહીં જેટલા તમે ઊંડા જાઓ ને એટલી રેતી જ નીકળે. મુઈ હાવ ઝીણી રેતી, જો સારણી નથી નીકળતું, નીકળે જો ઝીણી રેતીનો હા બગડાટી ફૂલે. જો છે ને, જો રાજુભાઈ આગળ નાખીએ. જો કેમ હા દાણા જેવી રેતી છે, હીરાના દાણા જેવી. અમારા પપ્પા તો હજી બકડીયા લઈને ઘુમરા મારે કંઈક. અમારે તેજભાઈ કોઈ દી બકડીયા નહીં ઉપાડ્યા હોય, કડાવાળા બકડીયા દા પડ્યા. અમારે તડકો તઈપો ને મંગો તો જામ્યો. જો બકડાટી બોલાવે. હા મંગો તો વાહ, સેલી ક્વોલિટીનો માણો હે. જા આના પછીનો કોઈ કડિયો ને જૂનો, હા એક જ જૂનો કડિયો હે. ખબર બાતા?
હમ આ થયું.
હા, નામ હે મગો તો મગાભાઈ કરમણભાઈ હાથિયા. હમ હા, એટલે ભલાળો કોવાળો ને આ બાજુ અમારી જો ઓલો ટોડો થઈ ગયો કમ્પ્લીટ જેઠાભાઈ વાળો, ને બીજો થવા આવ્યો એકદમ રેડી. એમાં હવે ખાલી બે થર મારવાના હે, એટલે નિયાત પણ એકદમ કમ્પ્લીટ. ને અહીંયા આપણા રાણાભાઈ સીધી દિવાલ ચડાવી દીધી ને ખાવાનો ટાઈમ થઈ ગયો જાય. ને અહીંયા અમે રેતીની ખામ બેહાડી જાય. અહીં રેતીની દયા હે માતાજીની, એટલે આટલી જેટલી અંદર તમે પાંચ ફૂટ વૈયા જાવ ને તો રેતી જ નીકળી નીકળી. ખોભિયા કેટલા કરી નાખ્યા મંગાતા જાયલા, ગોખલા ગોખલો કરી નાખ્યો ને કબૂતરને રહેવાનો. તો ખાવાનો ટાઈમ થઈ ગયો, એક દોઢ વાગી ગયો, તો ખાઈ આવીએ ને પછી પાછા આવી ને નવા જૂનું કરીએ કંઈક. આ હવાના હવાના લાખોમાં આવી ગયા જો દર્શન કરવા. મારી ફોઈ નાકોરા બગડાટી બોલાવે. રેખાને કામ ફોન આવ્યો તો
રામકોટ ન્યા જ છે માય કે સંજય રાજુ.
એમાં હાસો ભાઈ. એટલે લાખા મામાને કહું વાગવામાં બે અઢી થવા આવ્યા, મોડે રાખ જાવ તો કે રૈયાને શિયાર દીથાને ગાડી ભરાઈને રૈયો આવ્યો, હવે ભાગવું જો હે. એટલે હું હે
અમારે પીવાઈ ગયો, અમારે આવી ગયો. તમે તમે ધરો કરી એટલે આવી ગયો.
ગાય હા પીવું મારે,
આ બાકી છે સંજય.
મારે પીવું હે.
બધાય બાકી છે.
હા, ઠંડા પીએ બાપા. સંજય લેતો ને મારે મશીન હમું કરું.
સંજય લેતો હોય ને એમ કીએ.
અમારા પબુઆ તો કારનો ભીડો કાપે, હજી કપાતો નથી. આઠ તો બધો ભીડો કાપી નાખ્યો. જો આ લેન્ટર એ પૂગી ગયું ભાઈ અમારે આ બધું આખું. જાઓ બગડાથી બોલતું ગયું ને. હા, જો હવે હે ને આ પબો ઊભો, એક ખૂણો એ ખૂણો ને એક આ ખૂણો ને એક આ ખૂણો પરબતા તો ઊભો ને એ ખૂણો બાકી છે હવે. બાકી લેન્ટરીએ અહીં હેઠ નાખી દીધું છે આમાં. એટલે આજનું કામ જો આટલું પૂગ્યું. અમારો પરબત હતો હોય ને બગડાટી બોલતી હોય ને કાં પપ્પા હતા.
ધબધબાટી મંગાવતો.
મારી પાસે કઈ નથી સાવી નકર કઈ. હવે ધાર્મિક ભાઈ ને અર્જુન નહીં કહું કે મારી પાસે નથી.
હાલો વાંધો, હાલો હાલો દોર લઈ જાઓ ખાટલો. ના ના ના, ખાટલો લઈ લ્યો.
પાણી નથી પીવું કોઈ?
ખાટલા લઈ લો ને, ખાટલા લઈ લો. એટલે રેડી લેન્ટર પૂગી ગયું હા ભાઈ.
લેન્ટર પૂગી ગયું. હમ સવાર સાત વાગે.
સવારે કેટલા વાગે ચાલુ કર્યું હતું? હા, કેટલા?
ઈ કઈ જોવાનું, સાત વાગે ચાલુ.
સાત વાગે ચાલુ, સાત વાગે માંથી છ વાગે નીકળ્યા હતા. સાત વાગે ચાલુ કર્યું હતું પરફેક્ટ. અટાણે હા પાંચ વાગે પૂરું કરી દીધું.
મારા નથી થાય.
પાંચ વાગે પૂરું કરી દીધું ભાઈ. આવી ભાઈ, આવી ઝડપ હે ભાઈ. આ અમારા બાપની તેવડ લઈને ફરીએ ચોવીસ કલાકમાં. હું, તેજો, રાણોભાઈ, પરબતભાઈ, બીજો પરબતભાઈ ચોવીસ કલાકમાં તમને ઊભું કરીને દઈ દઈએ. હો હા, ના અહીં ભાણેજો એમ કે અમે હે, એટલે અમે અમારા બાપની તેવડ લઈને ફરીએ, ચોવીસ કલાકમાં ઊભા કરી દઈએ. તમારી નજરી હે. સવારનો આમાં તમને વિડીયો આપેલો હે, જોઈ લ્યો. હજી તો લેન્ટર આવે, બાકી લેન્ટર ન આવતું હોય ને તો હજી સાતે વાગ્યા ને પાંચે જ વાગ્યા. બે કલાક દો એટલે બે કલાકમાં તમે રેડી કરીને નાખી દઈએ. એટલે અમારા બાપની તેવડ છે. આ ભોજનાલય છે ને આપણે ઓલી જો આ વંડી શ્રેણી આવ્યા હતા ને ત્યારે અહીંયા જ પીગી થઈ જા. આ બારીનો કોર્નરનો પટ્ટો છે ને ત્યાં પીગ્યા હતા. અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગઈ. અંદરથી તમને બતાડું, બહુ મસ્તીનો છે ભોજનાલય બનાવી. જુઓ કેમ. જો અહીંયા હે ને કારાતાનો ને ધર્મશાતાનો ફોટો હે ભાઈ. કેમ એક અહીં નાથાતાનો ફોટો હે. ભોજનાલય એમ બનીને જોરદાર હે ભોજનાલયો. તેજો હાવ બગડાટી બોલાવે અમારા હાવ ભોજનાલયમાં જો ને.
જોરદાર હો.
હાલો ભાઈ, હું પોપોભાઈ અત્યારે નીકળી ગયા, ઘર તરફ જઈ રહ્યા છે. બરોબર ને બાબાભાઈ?
નગાના થાના નેહડે બેઠો દ્વારકાનો ઠાકોર. બરોબર બાબા?
હેલો મિત્રો, તો આજે આપણે ગણોદથી ઘરે પૂગી આવ્યા ને ઘરે પૂગવામાં કેટલા વાગી ગયા? સાડા આઠ થવા આવ્યા. તો સાડા આઠ પોણા નવ થયા, તો બે અઢી કલાક રસ્તો થાય તો જરાક વાર લાગી ગઈ. તો હવે આપણે લેન્ટરી પુગાડી આવ્યા. હવે લેન્ટર માથે ત્રણ થર મારવાના થાય ને તો અહીંયા આપણે જવાના થાય, લેન્ટર ભરાશે એ પછી. બાકી તો હવે નાવા ધોવાની તૈયારી કરવાની છે ને અહીંયા આપણે બ્લોગ પૂરો કરવાનો થાય. તો નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ ને લાઇક કર્યા વિના જતા નહીં, પહેલાંથી ચેનલ અલગ જોવાનું ભૂલતા નહીં. તો અહીંયા બ્લોગ આપણે પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં આપણે ફરીથી મળીશું ને આજનો બ્લોગ અહીંયા ખતમ કરી રહ્યા. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.